આનંદનગરના બંધ રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં અને રોકડની ચોરીને અંજામ આપ્યો. આનંદનગરના હુડકો 181માં રહેતા કિશનભાઈ નગીનભાઈ બારૈયાનું રહેણાંક બંધ હોય અને પરિવાર હરિદ્વાર ફરવા માટે ગયો, ત્યારે આ બંધ રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવી રોકડા રૂપિયા અને સોના ચાંદીના ઘરેણાંની ચોરી કરી હોવાની આસપાસના લોકોને જાણ થઈ હતી. જેના અનુસંધાને બનાવની જાણ પરિવારજનોને કરતા પરિવારજનો પરત આવી અને આવતીકાલે પોલીસ ફરિયાદ નોંધાવશે તેમ જણાવ્યું હતું.
તમારે કયું ન્યૂઝ છે?
Samay Media.
Samay Media.
હા, એ તોડ્યું એમને. દુકાન છે ને?
આ ડિસ્ટર્બ વાળાનો નંબર લીધો હે?
શેઠને બધું હતું.
હાલો.
હે, ઓલા નંબર કોની પાસે હતો? તમારી પાસે હતો? ડિસ્ટર્બ વાળાનો કોનો નંબર વાત કરી?
બી ડિવિઝન નો છે.
બી ડિવિઝન નો ફોન કર્યો ડિસ્ટર્બ માં, એનો પણ એ રજા.
હું
આ જરીક ના પડી જાય ને જરીક.
હવે ફોન બંધ કરી.
જો જા જા જા.
ના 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 ના.
એક મિનિટ બેન.
અને પાક ઓલું પાકીટ તે પડ્યું છે નાનું. હા.
2 મિનિટ. લાઈટ બંધ.
કયું નામ?
હાલો.
એટલે હેઠે ઓલા ફોન લગાડ્યો તો હું ન લગાડ્યો.
શેઠને બધું હતું એમ.
લગાડો, વાંધો નહીં. 0278.